આગળ વાત કરીએ તો PAASમાંથી Congressમાં સામેલ થયેલા પાટીદાર આગેવાન Hardikpatel સામે હવે સમાજમાં રોષ વધી રહ્યો છે. શહેરના કેટલાક વિસ્તારમાં હાર્દિક પટેલના વિરોધમાં બેનરો લાગ્યા છે. બેનરોમાં હાર્દિક પટેલને સમાજના ગદ્દાર ગણાવાયો છે, તેના કારણો પણ રજૂ કરાયા છે. Ahmedabadના હીરાવાડી અને બાપુનગર વિસ્તારમાં આવા બેનરો લગાવવામાં આવ્યા છે. તો પાટીદાર સમાજમાં હાર્દિક પ્રત્યે રોષ વધી રહ્યો છે. હાર્દિક પાટીદાર અનામત આંદોલનનો ચહેરો હતો અને હવે તે Congressમાં જોડાઈને ચૂંટણી લડવા માટે તૈયારી કરતા પાટીદાર સમાજમાં હાર્દિકને લઈને રોષ જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના લોકો તેને ગદ્દાર ગણાવી રહ્યા છે અને આવા બેનરો લગાવવામાં આવ્યા છે કે જેમાં તેને ગદ્દાર કેમ ગણવા તેના કારણો પણ રજૂ કરવામાં આવ્યા છે. પાટીદારોના ગઢ ગણાતા એવા બાપુનગર અને હીરાવાડી વિસ્તારમાં આ પ્રકારના બેનરો લાગ્યા છે, જેમાં હાર્દિકના ફોટા ઉપર ચોકડી મારવામાં આવી છે અને સાથે તેને ગદ્દાર ગણાવી તેના કારણો પણ રજૂ કરવામાં આવ્યા છે. વાત કરીએ સંવાદદાતા નિકુલ સાથે. જી નિકુલ, હાર્દિકને ગદ્દાર ગણાવવામાં આવ્યો છે, પાટીદારોએ તેના કારણો પણ રજૂ કરતા બેનરો લગાવ્યા છે, શું વધુ વિગતો?
ચોક્કસથી સોનલ, કંઈક ના કંઈક રીતે હાર્દિક હવે પાટીદાર સમાજનો જ જે રોષ ફેલાઈ રહ્યો છે હાર્દિક વિરોધમાં અને તેમાં જ હાર્દિક ભોગ બનતો દેખાઈ રહ્યો છે. હાર્દિક દ્વારા જે સંમેલન જે કરવામાં આવ્યું હતું તેમાં પણ હોબાળો થયો, ત્યારબાદ હાર્દિકના પુતળા દહન કરવામાં આવ્યા અને હવે હાર્દિક વિરુદ્ધ જ Ahmedabadના કેટલાક બાપુનગર અને હીરાવાડી જે વિસ્તાર છે તેમાં બેનરો લાગ્યા છે, જેમાં હાર્દિક સમાજનો ગદ્દાર છે તેમ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ તેમાં કારણો પણ દર્શાવવામાં આવે છે કે હાર્દિક કેમ સમાજનો ગદ્દાર છે. જી.
જી નિકુલ, સમગ્ર માહિતી બદલ આભાર.